પાલના ગૌરવપથ રોડ પર આવેલા એક ખેતર માટે પાણી ખેંચવા ગટરમાં ઉતરેલી એક યુવતી સહિત ચાર વ્યક્તિ ગેસ ગુંગળામણની ઝપેટમાં આવતા એકનું મોત નીપજવા પામ્યું હતું, ત્યારે ત્રણ વ્યક્તિને ગંભીર હાલતમાં સિવિલમાં ખસેડવામાં આવ્યા છે. ગટરમાં પૂરતી તકેદારી સાથે ન ઉતરતા દુર્ઘટનાઓ બનતી હોય છે કે સુરતમાં ગટરમાં ઉતર્યા બાદ શ્વાસ રૂંધાઈ હોવાનો કિસ્સો સામે આવ્યો છે. ખેતરમાં મોટર દ્વારા પાણી ખેંચવા મહિલા સહિત ચાર લોકો એક બાદ એક ગટરની કુંડીમાં ઉતર્યા હતા. એક પછી એક ચાર વ્યક્તિ ઉતર્યા હતા. તમામ બેભાન થઈ ગયા બાદ સ્થાનિકો અને ફાયર બ્રિગેડની મદદથી બહાર કાઢી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જેમાં બે વ્યક્તિની હાલત ગંભીર હતી, ત્યારે એકનું મોત નીપજવા પામ્યું છે. 20 ફૂટથી વધુ ઊંડી ડ્રેનેજની કુંડીમાં ઉતરેલા શ્રમિકોને એકાએક શ્વાસ ગુંગળાતા ભાગદોડ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો દોડી આવ્યા હતા. બનાવની જાણ થતાં ફાયર વિભાગ પણ ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ કર્યું હતું. સ્થાનિક લોકો અને ફાયર વિભાગના જવાનો દ્વારા ચાર લોકોને રેસ્ક્યુ કર્યા હતા. તમામને લોકોને બેભાન અવસ્થામાં બહાર કાઢ્યા હતા. ચાર લોકોમાં એક મહિલાનો પણ સમાવેશ થાય છે, જ્યાં બે લોકોની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. તમામને નવી સિવિલ અને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ દુર્ઘટનામાં એક યુવકના મોતની વાત સામે આવી છે. તો ફાયર ઓફિસર જગદીશ પટેલે જણાવ્યું હતું કે ઘટના બરબુંદન ગામની છે. ટીઆર દેસાઈ નામના વ્યક્તિના ખેતરમાં પાણી માટે ગટરમાંથી મોટર વડે પાણી ખેંચવામાં આવતું હતું, જોકે અચાનક પાઇપમાં પાણી આવતું બંધ થઈ જતા લીલ કે વનસ્પતિ જામી ગઈ હોવાની આશંકા લઈને દર્શન સોલંકી નામનો 20 વર્ષીય યુવક ગટરમાં ઉતર્યો હતો. ત્યારબાદ તેનો સંપર્ક નહીં થતાં એક પછી એક એમ યુવતી સહિત બીજા ત્રણ જણા પણ ગટરમાં ઉતર્યા હતા, ત્યારે બેભાન થઈ જવા પામ્યા હતા, જેમાં એક યુવકનું મોત થવાની આશંકા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.